આજે દેવ દિવાળી છે ત્યારે સુરત શહેરમાં પાલે પોઈન્ટ ખાતે આવેલા સુપ્રસિદ્ધ અંબિકા નિકેતન મંદિરમાં ભક્તોનું અવિરત ઘોડાપુર ઉમટ્યું હતું. ભક્તોએ ભક્તિભાવપૂર્વક માતા અંબાના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. આજે દેવ દિવાળીના પાવન પર્વ નિમિત્તે સુરતના પાલે પોઈન્ટ ખાતે આવેલા અંબિકા નિકેતન મંદિરમાં ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. વહેલી સવારથી જ, એટલે કે લગભગ સાત વાગ્યાથી મા અંબાના દર્શન કરવા માટે શ્રદ્ધાળુઓની લાંબી કતારો જોવા મળી હતી. દેવ દિવાળીના શુભ દિવસે માતાજીના દર્શન કરવા માટે ભક્તોમાં અનેરો ઉત્સાહ અને આસ્થાનો માહોલ છવાયો હતો. ભક્તોએ ભક્તિભાવપૂર્વક મા અંબાના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી અને મંદિર જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યું હતું.
મારું નામ છે રાવલ જમીન રાવલ. અહીંયા જગદંબાના ધામમાં સેવા તરીકે કામ કરું છું. જગદંબાના એટલા બધા આશીર્વાદ છે કે અમને એવા અનુભવ મળ્યા છે કે જગદંબા સાક્ષાત છે. એ જ પ્રમાણે દરેક ભક્તોનું પણ મનોકામના પૂર્ણ થાય, સાક્ષાત સ્વરૂપે સાક્ષાત્કાર બતાવે એવા ભક્તોને પણ ખૂબ ખૂબ મા તરફથી આશીર્વાદ.
આજે દેવ દિવાળી છે, શું મહત્વ છે? મંદિરમાં ભક્તોનો કેવો ઘસારો છે?
દેવ દિવાળી એ છે કે દેવ દિવાળીના કારણે ભક્ત જ્યારે દેવો દાનવો છે, જ્યારે દેવ ઉઠી એકાદશ પછી ભગવાન પાતાળમાંથી બહાર આવે છે અને બહાર આવ્યા પછી પોતાના શાસન માટે પણ મા જગદંબાના ચરણ સ્પર્શ કરીને પોતાનું શાસન શરૂઆત કરે છે અને નિર્વિઘ્ને પોતાનું શાસન કરે. ગ્રહો, દેવો, દેવતાઓ દરેક પણ માના શરણમાં છે અને દરેકનું કામકાજ યોગ્ય થાય એવી મા જગદંબાના કારણે આજે દેવ દિવાળીનું મહત્વ છે. અને આજે ભક્તોની પણ ભીડ ઘણી બધી છે, જે માં જગદંબા એની મનોકામના પૂર્ણ કરે છે.
સવારથી કેટલા વાગ્યાથી ભક્તો દર્શન માટે આવી ગયા?
સવારે સાત વાગ્યાથી અત્યાર સુધીમાં દરેક ભક્તો ભીડ છે અને ભીડ સતત ચાલુ જ છે અને જગદંબા પણ એની મનોકામના પૂર્ણ કરે છે.
આ મંદિર સાથે લોકોની આસ્થા શા માટે વધારે જોડાયેલી છે?
આસ્થા એટલા માટે છે કે માં જગદંબા સાક્ષાત રૂપ છે. જેને પરચો આપ્યો છે એનું પરિપૂર્ણ કામ થયું છે અને ભક્તો પણ એ શ્રદ્ધા, ભાવ, વિશ્વાસથી માં જગદંબાના દર્શન કરે છે, પોતાના દુઃખ દૂર શેર કરે છે અને માં જગદંબા પણ એ દુઃખોનું નિવારણ કરે છે અને જેથી કરીને આસ્થા વધારેમાં વધારે રહેતી રહી છે.
ઉભા રહેજો એક જ મિનિટ.